હતી જો ટ્રાફિક નિયમનું પાલન નહીં કરશો તો દંડ વસૂલાશે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે કડક કાર્યવાહી કરવામાં આવી છે ઓવરલોડ પેસેન્જર લઈ જતી રીક્ષાને આધેડ ધડ શાખાના એસીપી સુશીલ ટંડેલે જણાવ્યું કે સુરતમાં શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જર લઈને જતા હોય છે એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસ કરવામાં આવ્યા છે જેમાં જ્યાં ચાર રસ્તા હોય સિગ્નલ પર જામ કરતા હોય એવી જગ્યાએ પાર્કિંગ કરી દેતા હોય છે અવારનવાર સૂચના આપવા છતાં પણ તેઓ પાલન નથી કરતા એવા રિક્ષા ચાલક વિરુદ્ધ વિવાસ કેસ કરવામાં આવ્યા છે સુરત ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો રિક્ષા ચાલકો પેસેન્જરને લઈ જતા હોય છે એવા 릭શા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસો કરવામાં આવેલો છે તેમજ જ્યાં ચાર રસ્તા હોય સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે અવારનવાર સુચના કરવા પણ લોકો નથી કરતા તેવા 릭શા ચાલક વિરુદ્ધ ખુલ્લે નેવ્યાસી કેસો કરવામાં આવેલ છે આ જે રીતે ચાલકો પાર્કિંગ કરી દેતા હોય આ લોકો પર આ આમાં અમારા સીસીટીવી કેમેરાની મદદથી પણ જો આવા ઇલિગલ પાર્કિંગ પ્લેસીસ પર નો પાર્કિંગનું બોર્ડ જે ત્યાં હોય છે એના પર પણ કેસિસ કરવામાં આવે છે તેમજ અમે સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને જે પીક અવર્સમાં આ રીતે પાર્ક કરતા હોય અને ટ્રાફિકને અવરોધરૂપ થતા હોય તેમના વિરુદ્ધ પણ અમારા પીઆઈ પીએસઆઈ મારફતે એમના ઉપર ઈ ચલનના માધ્યમથી દંડ વસૂલ કરવામાં આવે છે અત્યાર સુધીમાં કેટલા એ રિક્ષા ચાલકો ઉપર કાયદા થયા છે અને આ થઈ છે અને કેટલા ઈ ચલણ ના રિક્ષા ચાલકો આ ઈ ચલણ મેમો દરરોજે જનરેટ થતા હોય છે એનો ચોક્કસ આંકડો એ વિભાગ તરફથી મેળવીને આપી શકાય તેમ છતાં જે આજના ડીઆર છે એમાં જોતા ટોટલ નેવ્યાશી એવા